મિત્રો, હું Vijay Chihla આપનું સ્વાગત કરું છું મારી આ ચેનલમાં. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે એપીએમસી વિરમગામ માર્કેટના અનાજના ભાવ શું છે તેના વિશે અપડેટ મેળવીશું. તો આજે 20 તારીખ અને મંગળવાર છે, તો જીરાના ભાવ 4000થી 4801 સુધી મળી રહ્યા છે. તે જ ભાવ 17 તારીખ એટલે કે શનિવારના રોજ 2 દિવસ રજા હોવાથી માર્કેટ બંધ હતું, તેથી 17 તારીખના ભાવ 4000થી 4745 સુધી મળતા હતા. વાત કરીએ એરંડામાં તો 1180થી 1195 ભાવ મળવાપાત્ર રહે છે અત્યારે, અને તે જ ભાવ શનિવારના રોજ 1191થી 1194 મળતા હતા. વાત કરીએ ડાંગરમાં તો આજના ભાવ પડેલ નથી, પરંતુ 17 તારીખના રોજ 405 ભાવ મળતા હતા. તે જ રીતે સફેદ તલની વાત કરીએ તો આજના ભાવ 2001થી લઈ અને 2326 સુધી મળવા પાત્ર રહે છે. તે જ રીતે શનિવારના રોજ 2041થી 2275 ભાવ મળતા હતા. ઘઉંની વાત કરીએ ટુકડામાં તો 501થી લઈ અને 576 સુધી ભાવ મળે છે, જે 17 તારીખે 542થી લઈ અને 442થી લઈ અને 551 સુધી મળતા હતા. જેમાં ઈસબગુલની વાત કરીએ તો આજના 1823થી લઈ અને 1901 સુધી ભાવ મળે છે, જે શનિવારના રોજ 1842થી 2237 સુધી ભાવ મળતા હતા. રાયડાની વાત કરીએ તો આજના ભાવ 914થી લઈ અને 978 સુધી મળી રહ્યા છે. મિત્રો, આ જ પ્રકારના તમે વિડીયો જોવા માગતા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકનને જરૂરથી દબાવો, જેથી જે પણ નવી અપડેટ હું વિડીયો અપલોડ કરું તે તમને મળી રહે.